મેઘપર બોરીચીમાં કાકા ભત્રીજા ઉપર સાત થી આઠ શખ્સોનો હુમલો. અંજાર તાલુકાના મેઘપર બોરીચી લીલાશાહ રેલવે ફાટક પાસે કાકા ભત્રીજા ઉપર સાતથી આઠ શખ્સોએ છરી ધોકા વડે જીવલેણ હુમલો કર્યો હતો. મેઘપર બોરીચી ધારા રેસિડેન્સીમાં રહેનાર ફરિયાદીએ ભરત મનુ વાલ્મીકી નામના યુવાન તારીખ છવ્વીસ જાન્યુઆરીના આદિપુર હતા ત્યારે તેના ભાભીએ ફોન કરી તેમનો ભત્રીજો પ્રવીણ ગાયત્રી મેદાનમાં ક્રિકેટ રમવા ગયો છે, જ્યાં તેનો ઝઘડો થયો છે, તમે જાઓ તેવો કહેતા ફરિયાદી ત્યાં ગયા હતા. ત્યાં પ્રવીણે પોતાની મિત્રતા મુસ્કાન સાથે છે, જેના કારણે વિશાલ ઉર્ફે રાધે જોશી, હર્ષદ રાઠોડ, વિશાલ રાણાએ માર માર્યો હોવાનું જણાવ્યું હતું. ફરિયાદીએ આવતીકાલે સમાધાન માટે જાસુ તેમ કહી બંને કાકા ભત્રીજો પોતાના ઘર બાજુ જઈ રહ્યા હતા ત્યારે લીલાશાહ ફાટક નજીક વિશાલ ઉર્ફે રાધે જોશી, હર્ષદ રાઠોડ, વિશાલ રાણા, આનંદ સંઘાર, કિશન મહેશ્વરી તથા અન્ય બે થી ત્રણ અજાણ્યા શખ્સો હાજર હતા. આ શખ્સોએ પ્રવીણને માર મારતા તેના કાકા એવા ફરિયાદી ભરતભાઈ વચ્ચે પડતા આ શખ્સોએ જીવ લેવાના ઈરાદે તેના ઉપર છરી વડે આડેધડ ઘા ઝીંકી દીધા હતા. રાડારાડના પગલે આ શખ્સો ત્યાંથી નાસી ગયા હતા. બનાવમાં ઘવાયેલા યુવાનને સારવાર અર્થે લઈ જવામાં આવ્યો હતો. પોલીસે આ બનાવ અંગે ફરિયાદ નોંધીને આગળની વધુ કાર્યવાહી હાથ ધરી છે.